હું નિશાંતભાઈ એકલા એકલા મલખાવશો જોઈ જોઈને, હે? અમને જ બતાવો યાર,
અરે યાર, મને છે ને મનમાં વિચાર આવે છે કે મેં આ બબલ પોસ્ટરની રીલ મૂકીને તો 2 દીની અંદર 2 થી 3 મિલિયને પૂગીને હજારો ઓર્ડર આપ્યા, ને હવે આ જે વસ્તુ આવી છે, ઓ my God, મારી નજર આની ઉપરથી નથી હટતી ને મને એમ થાય છે કે આની હું રીલ મૂકી તો કેટલા મિલિયન પૂછશે ને કેટલા ઓર્ડર આવશે, મારું માઇન્ડ જ કામ નહીં કરે, હું પહોંચી નહીં શકું. એટલે મહિના મહિના દીનું વેઇટિંગ આવવાનું છે, કારણ કે આ વસ્તુ એવી સરસની છે ને, હેન્ડમેડ છે ને, આ જોયા જ કરું જોયા જ કરું, મારું દિલડું આનાથી ધરાતું નથી, એવું મસ્ત છે. તમારે જોવું છે તો તમને આમ એક્સાઇટમેન્ટ થાય છે કે આવું બધું હું એટલા બધા વખાણ ને એટલી બધી વાતો કરે છે, આ વાતુડા હે નિશાંતભાઈ, બરોબર?
બતાવો ની યાર. તો હવે તો યાર
અમારા ઘરા ગાય આવીને એમ કે નિશાંતભાઈ તમે બહુ વાતુડા, તો એવું છે કે ફટાફટ પીસ બતાવી દઉં હવે.
ફટાફટ પીસ બતાવી દો યાર, બહુ એક્સાઇટમેન્ટ થાય છે હો હવે તો યાર.
બતાવી દઉં કાંઈ યાર, આવી આઈટમ તમે જોઈ જ નથી અત્યાર સુધીમાં. અને કેવી ખબર, 7D effect હો. કેવી?
7D.
7D, ધોનીનો 7 number, 7D effect. Chennai super king વાળાને તો પેલા ઓર્ડર કરવાનો, એના ફેન હોય ને, એના ધોનીના ફેન હોય ને એને પેલા. તો હવે બતાવી દઉં, વાતો ઓછું કરું નકર તમે મને મારશો. આમ નજીકથી પેલા બતાવો, આખું ઇફેક્ટ બતાવો, પીસ બતાવો, જોઈ લ્યો બધું. આ રિયલ પીસ છે, આખા રિયલ પીછા છે, એની ઉપર આખું વર્ક કરેલ છે. આ ફ્લાવર છે, એની અંદર આખું આવી રીતનું વર્ક કરેલ છે અને આ ખીલ્લી અને દોરાનું વર્ક છે, પ્લસ નીચે આવી રીતના પથ્થરનું વર્ક, રિયલ પથ્થર, રિયલ સ્ટોન, એની ઉપર રેઝિન લગાવેલું છે. અને હવે દૂરથી પીસનો લુક જુઓ તમે, કેવું લાગે હે?
એક નંબર યાર.
કેટલા મિલિયને પહોંચાડશો?
25-60 મિલિયન તો વયા જ જાઓ મિનિમમ,
બરોબર, 100 મિલિયન આપણે નબળું કહેવાનું જ નહીં, 100 મિલિયન કહી દો મારા વાલા વાલા બેનું ભાઈ.
200 મિલિયનની બહાર.
ફટાફટ શેર કરવા માંડજો, ફટાફટ શેર. નિશાંતભાઈની આશા અધૂરી ન રહેવી હોય. જો તમે નિશાંતભાઈની દુકાન આવી હોય ને તમને મજા આવી હોય ને તો રીલ ફટાફટ શેર કરી જ દેજો. તમારા જેટલા જાણીતા હગા વાલા સંબંધી હોય ને એને આવી પીસ જોયા વગરનું ના રહી જાય, એટલા માટે નજીકથી ડિટેલિંગમાં બતાવ્યું ને ભાઈ. આપણે બીજા પીસમાં બતાવીએ.
બતાવ્યું બતાવ્યું.
આની અંદર અત્યારે ટોટલ આપણી પાસે 4 ડિઝાઇન આર્ટમાં અપલોડ થઈ છે અને ચારે ચાર એકથી એક. આમ પીસ જોવો તમે, ખાલી મજા આવી ગઈ ને જોવાની. હવે આની બીજી ડિઝાઇન પણ હું તમને બતાવી દઉં, બહુ એટલે બહુ મસ્ત છે. જો એની બીજી ડિઝાઇન જો છે ને જોરદાર. આની નજીકથી બતાવો તમે પીસ, બરોબર? જોરદારમાં જોરદાર. આમાં જો મોતીનું વર્ક, આખે આખા પીસ લગાવેલા 7D effect આપવા માટે. અને એમાંય જો તમારે આ હે ને તમે મોર્નિંગ ગ્લોરી માર્યો હોય ને તો આ પીસ તો પહેલા ફટાફટ ઓર્ડર કરી દેજો. આમ જુઓ કેવું સરસ છે, આમ જુઓ તો ખરા નીચેનું વર્ક ને, બરોબર? નજીકથી નહીં બતાવો અને આખા આખું દૂરથી નહીં પીસ બતાવો. આમ જુઓ, જેટલું દૂરથી જોશો ને તમને એટલો લુક આવશે, આવે ને એક નંબર. આખે આખું 7D effect, એમ થાય કે આ ગીરનું હરણું આગળી બહાર આવશે, બરોબર? અને આ પીસ જુઓ તમે, ઓ my God, છે ને એક નંબર. હે, આમ જો આનો લુક તો જો, આ નજીકથી બતાવો તો ભાઈ.
કાંઈ ન ઘટે યાર,
આ હા, આમાં મન ભરાય. હે મારા વાલા વાલા ભાઈઓ ને બહેનો, કે આ જોઈને મન ભરાય, આમ થાય જોયા જ કરીએ, જોયા જ કરીએ.
નો જ ભરાય યાર કોઈની.
હવે એમ થાય કે આટલી બધી વાતો કરવા કેટલાનું છે, 15-20 હજારનું પીસ છે કે કેટલાનું છે એમ તમને થતું હોય છે ને, પણ ન, આ 8 પીસ છે. આની આમ જાડાઈ જુઓ તમે ખાલી, આખે આખું ફ્રેમિંગ કરેલું પીસ આવશે આવું સરસ મજાનું. અને પ્લસ બીજી એક મેઇન વાત કે તમે કુરિયરમાં મગાવશો ને કાચ નથી, કારણ કે આપણે Gopi Beauty Mall કાચની વોરંટી નથી આપતી કુરિયરમાં, કાચ નથી. મારા વાલા વાલા ઓનલાઈન કસ્ટમરો માટે મેં સ્પેશિયલ છે ને ફાઈબર એક્રેલિક પ્લેટિંગમાં આઈટમ બનાવડાવી છે. એક્રેલિકની ટ્રે છે, એક્રેલિક છે, ફાઈબર છે, એટલે ભાંગ તૂટની પણ તમારે ટેન્શન નથી. હવે પ્રાઇસ કહી દઉં તમને ફટાફટ, ખાલી માત્ર ને માત્ર 2799 રૂપિયામાં આવી સરસ મજાની વસ્તુ તમને મળી જવાની છે. તો જરાય રાહ જોયા વગર ફટાફટ ઓર્ડર કરી દો. એનું કારણ છે માલ એકદમ લિમિટેડ છે અને મારા વાલા વાલા કસ્ટમર અનલિમિટેડ છે, બરોબર? તો અત્યારે જ મારા વાલા ઓર્ડર કરી દો અને યા તો અમારી શોપની રૂબરૂ વિઝિટ કરો. અમારી શોપનું એડ્રેસ છે Mendarda, Navdurga Chowk, Gopi Beauty Mall, જિલ્લો Junagadh. તો અત્યારે પધારો, બાકી મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.